નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ડોક્ટર પંડ્યા સાથે બનેલી ઘટના વિશે. વૈશાખનો મહિનો, કાળજાળ ગરમીના દિવસો, બપોરના 3 વાગ્યાનો સમય. ઘરમાં બેઠા બેઠા પણ ડિહાઇડ્રેશન થઈ જાય એવી ગરમીમાં પંડ્યા બહાર ગામની વિઝિટ પતાવીને હમણાં જ ઘરે પાછા ફર્યા હતા. આવતાની સાથે જ ઓરડામાં ઢાળેલા ખાટલામાં સૂઈ ગયા. પત્નીએ પૂછ્યું, જમવા બેસવું છે ને? હમણાં થાળી પીરસું ને? અત્યારે બેસવા જેટલોય હોશ નથી. ટાઢા પાણીનો લોટો ભરીને આપ. પાણી પીધા પછી હું જમવાનું વિચારું છું. લૂ લાગી હોય એવો થઈ ગયો છું. લૂ લાગી જાય એવું જ હતું. આગ વરસાવતા મધ્યાહનના આકાશ નીચે સાયકલ ઉપર 5 કિલોમીટર કાપીને બાજુના ગામડે જવાનું, ત્યાં દર્દીને તપાસીને સારવાર આપવાની અને પછી મામૂલી ફી લઈને એટલા જ કિલોમીટર કાપીને પાછા ઘરે આવવાનું. ખખડધજ સાયકલ, એ પણ પાછી અડધા વ્હીલ ડૂબી જાય એવી સૂકી ગરમ ધૂળમાં ચલાવવાની. પેન્ડલ મારી મારીને 50 વર્ષનો પુરુષ હાંફી જ જાય ને. ડોક્ટર પંડ્યા એમબીબીએસની ડિગ્રી ધરાવતા ડોક્ટર ન હતા, પણ ગામડામાં પ્રેક્ટિસ કરવા જેટલું જ્ઞાન ધરાવતા હતા. 7એક વર્ષથી શહેરમાં પ્રેક્ટિસ કરતા એક દૂરના સગા એવા ડિગ્રીધારી ડૉક્ટરના દવાખાનામાં એ કામ કરીને સારો એવો અનુભવ મેળવી ચૂક્યા હતા. મૂળભૂત રીતે બુદ્ધિશાળી હતા, એટલે કોઈ પણ નવી વસ્તુ ઝડપથી ગ્રહણ કરી શકતા હતા. બ્રાહ્મણ હતા એટલે શાસ્ત્રોક્ત રીતે ધાર્મિક કર્મકાંડ પણ કરી જાણતા હતા. એક દિવસ એમને વિચાર આવ્યો કે શહેરમાં નાનકડી ખોલીમાં રહીને નોકરી કરવી એના કરતાં ગામડામાં પ્રેક્ટિસ કરવી એ વધારે યોગ્ય રહેશે. એમના અનુભવને આધારે તેમને આરએમપીનું સર્ટિફિકેટ મળી ગયું. ડોક્ટર પંડ્યા પોતાના પૈતૃક ગામમાં જઈને વસ્યા. એમની ધારણા સાચી પડી. જીવન નિર્વાહ સરસ રીતે ચાલવા માંડ્યો. એક દીકરી હતી અને એક દીકરો હતો. તેમનો ઉછેર પણ સારી રીતે થવા લાગ્યો. મોટું મેડીબંધ મકાન હતું, ખુલ્લું ફળિયું હતું, શુદ્ધ હવા પાણી હતા અને ચિંતામુક્ત જીવન હતું. શહેરની મોજ મજા કે જીવનને આંજી નાખતો એ ઝગમગાટ ન હતો, પણ રોજ રાતે સંતોષના ઓડકાર સાથે એ પથારીમાં પડતા વેત ઊંઘ આવી જાય એવી સાદગી અને સરળતા ચોક્કસ હતી. ડૉક્ટર પંડ્યાને થયો એના કરતાં અનેક ગણો વધારે લાભ તો એ ગામડામાં રહેતા લોકોને થયો.
આ એ જમાનાની ઘટના છે જ્યારે મોટાભાગના ગામડાઓમાં એ પાકા રસ્તા ન હતા, વોટર સપ્લાયની આધુનિક વ્યવસ્થા ન હતી, બસ કે મોટર એ ફક્ત શબ્દકોશમાં વાંચવા મળતા શબ્દો હતા. ગામઠી શાળાઓ હતી અને ધૂળિયા રસ્તા હતા અને ડૉક્ટર તો આજુબાજુના 50 ગામડાઓની વચ્ચે માંડ એકાદ જોવા મળે એવી હાલત હતી. ડોક્ટર પંડ્યા 20-20 વર્ષથી એ ગામડામાં અભણ દર્દીઓની સેવા કરતા રહ્યા હતા. ઉંમર 50ની ઉપર પહોંચી ગઈ હતી. હવે થાક વર્તાતો હતો. લગ્નની સિઝન આવે એટલે એમનું કામ બેવડાઈ જતું હતું. દાઢીની દાઢી અને સાવરણીની સાવરણી જેવો ઘાટ હતો. ધોતિયું જભો પહેરીને લગ્ન વિધિ કરાવવા જવાનું અને પાછા આવીને એ પેન્ટ શર્ટ ચડાવીને એ ડોક્ટર બની જવાનું. પણ અત્યારે એમની હાલત ગંભીર થઈ ગઈ હતી. ગંભીર એટલે જીવ પર જોખમ આવી ગયું એવું ન હતું, પરંતુ અસહ્ય ગરમીમાં 10 કિલોમીટરનો સાયકલ પ્રવાસ ખેડવાને કારણે શરીરમાંથી થોડું પાણી ઓછું થઈ ગયું હતું અને દેહમાંથી શક્તિનો છેલ્લો અણુ ખર્ચાઈ ગયો હતો. અચાનક બારણા ઉપર ટકોરા વાગ્યા. પત્નીએ બારણું ખોલ્યું. એ ગામનો જ એક માથાભારે પુરુષ દેખાયો. સૌરાષ્ટ્રમાં માથાભારે અને લડાયક કહી શકાય તેવી પાંચેક જાતિઓ વસે છે. એમાંની કેટલીક ખૂબ વિવેકી, કેટલીક સંસ્કારી અને કેટલીક સમજદાર હોય છે. પણ એકાદ બે કોમના લોકો અભિમાની, જડબુદ્ધિવાળા અને અવિચારી હોય છે. જોકે આ પ્રજાતિઓમાં પણ બધા જ આવા નથી હોતા, પણ મેઘો આવા માથાભારે શખ્સોમાં એ શિરમોર હતો. તોછડા એના લોહીમાં હતી. મારામારી એનો નિત્યક્રમ હતો. વિચાર ચિહ્નની જગ્યાએ, વિરામ ચિહ્નની જગ્યાએ એ ગાળોનો ઉપયોગ કરતો હતો. ઓરડામાં પગ મૂકતા વેત મેઘો બોલ્યો, ડાક્ટર છે ઘરમાં? પછી બંધ ઓરડાના આછા અંધારામાં એની આંખો ટેવાઈ ગઈ એટલે ખાટલામાં સૂતેલા ડોક્ટર પંડ્યા ઉપર એની નજર પડી. આ રહ્યા, ઘરમાં જ છે. ચાલો ડાક્ટર, મારી બાયડીને પેટમાં દુખે છે, દવા લેવા આવ્યો છું, થાવ ઊભા. ડોક્ટર પંડ્યાએ નિર્બળ દેહમાંથી માંડ અવાજ બહાર કાઢ્યો, ભાઈ, તારી ઘરવાળીને ક્યારથી દુખે છે? હવારથી. ત્યારે જરા વહેલો આવી ગયો હોત તો. મેઘાની ખોપરી તપવા માંડી. હું કાંઈ નવરો છું તમારી જેમ? બાયડીને દુખતું હતું ત્યારે હું ખેતરમાં જતો હતો. અટાણે પાછો આવ્યો ત્યારે ભાળ્યું કે એની હાલત એવી ને એવી જ છે. એ બધું પૂછવાનું બંધ કરો, ઊભા થાવ અને દવા કાઢી આપો.
ડોક્ટર પંડ્યાના મનમાં એક સામટા ઘણા બધા વિચારો ઉમટી રહ્યા હતા. એક તો મેઘાની વાણી અપમાનજનક હતી અને ઉપરથી એનું વર્તન સ્વીકારી ન શકાય તેવું હતું. એની પત્નીને સવારથી દુખાવો થતો હતો તો અત્યાર સુધી એ આવ્યો કેમ નહીં? વધુમાં એ એકલો જ આવ્યો હતો. દર્દીને સાથે લઈને આવવું જોઈએ એ વાતનું એને ભાન નહીં હોય ને? ઉપરાંત આવા કઠોરા સમયે આવીને ડૉક્ટરને વિનંતી કરવાને બદલે દાદાગીરી કરતો હતો. ને સૌથી મહત્વનું કારણ એ હતું કે ડૉક્ટર પંડ્યામાં અત્યારે બેઠા થવાની પણ શક્તિ બચી ન હતી. આવી વિકટ પરિસ્થિતિમાં તે ઊભા થઈને 100 ડગલા જેટલું ચાલીને એ ઘરની બહાર આવેલા એમના દવાખાના સુધી કેવી રીતે પહોંચી શકે? ડૉક્ટર પંડ્યાએ ક્ષીણ અવાજમાં કહ્યું, ભાઈ મેઘાભાઈ, મેઘજીભાઈ, અત્યારે રહેવા દો, હું હમણાં જ 10 માઇલની ખેપ ખેડીને આવ્યો છું, નીચોવાઈ ગયો છું, જમવા માટે બેસવા જેટલી ત્રેવડ નથી, મને દોઢેક કલાક આરામ કરવા દો, પછી તમે ત્યાં તો ભઠ્ઠી ફાટી. મેઘોના સાંભળવા માટે ટેવાયેલો ન હતો. નાની અમથી વાતમાં એ ભલભલા માથા ભારે આદમીને પણ લાફો ઝીકી દેતા વિચાર ન કરે એવા મેઘાને મન આ સંસ્કારી મૃદુભાષી ડોક્ટર તો શી વિસાતમાં. એને ત્રાડ પાડી, એ ડાક્ટરિયા, ઊભો થાય છે કે નહીં? આટલું બોલ્યા પછી એણે અશ્લીલ ગાળોનો વરસાદ વરસાવ્યો. આ ગાળો એટલી ગંદી હતી કે એ સાંભળીને કાનના કીડા ખરી ન પડે પણ મરી પડે. કાગળ પર લખવા જાવ તો કાગળ સળગી જાય. જે ઘરમાં સવાર, બપોર, સાંજ ત્રિકાળ સંધ્યા થતી હતી, સંસ્કૃતના મંત્રોચ્ચાર બોલાતા હતા, જ્યાં સંતાનો માટે અપમાનજનક શબ્દો બોલવાની એ પ્રથા ન હતી, એ ઘરમાં આજે મેઘાએ અપશબ્દોનો ગંદવાડ ઠાલવી દીધો હતો. ડૉક્ટર પંડ્યાની પત્ની તો એ હતપ્રભ બની ગયા. એમના સંસ્કારી પતિનું આવું ઘોર અપમાન, દીકરી દીકરો પણ ડઘાઈ ગયા હતા. ડોક્ટર પંડ્યા સમજી ગયા કે આ સમય સાચવી લેવો પડશે. એ માંડ માંડ બેઠા થયા. પત્ની દોડીને લાકડી લઈ આવી. ડગુમગુ ચાલતા ડોક્ટર પંડ્યા એ દવાખાનામાં ગયા. મેઘાની ઘરવાળીની તાસીરે જાણતા હતા, એટલે અનુભવના આધારે એમણે 2-3 પ્રકારની ગોળીઓ કાઢી આપી. મેઘો ફીસ ચૂકવ્યા વગર ચાલતો થયો. જતા જતા પણ પાછળ શબ્દો એ ફેંકતો ગયો. અને ત્યારે વાયડીનો ન જોયો હોય તો મજાનો ઊભો થઈ ગયો ને આ મેઘાને ઉલ્લુ બનાવવા નીકળ્યો હતો, એની તો પાછી ફરી ગાળો. એ રાત્રે ડોક્ટર પંડ્યાએ મનોમંથનમાં વિચારી દીધું. સવારે ઉઠીને દવાખાનાના બારણા ઉપર જાતે ચિતરેલું પાટિયું લટકાવી દીધું. આજથી દવાખાનું બંધ કરવામાં આવે છે. આખું ગામ આવીને માફી માગી ગયું. મેઘો પગમાં માથું મૂકીને રડી ગયો, પણ ડોક્ટર પંડ્યા ન માન્યા તે ન જ માન્યા. હવે બધાને નાનકડી બીમારી માટે પણ બાજુના શહેરમાં એ જવું પડે છે, તગડી ફી ચૂકવવી પડે છે. એક ભલા પવિત્ર ડૉક્ટરને એ દુભાવવાની સજા આખું ગામ ભોગવી રહ્યું છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મારી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.